વડોદરાના પૂર્વ ક્રિકેટર અને ટીએમસીના સાંસદ યુસુફ પઠાણ દ્વારા પાલિકાના પ્લોટ પર ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે ભાજપાના પૂર્વ કોર્પોરેટરે યુસુફ પઠાણ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવાની માંગ સાથે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. વડોદરાના તાંદલજા વિસ્તારમાં યુસુફ પઠાણનો ટીપી 22માં 90 નંબરનો પ્લોટ છે અને પાલિકાએ યુસુફને તેની બાજુમાં આવેલી 91 નંબરનો પ્લોટ આપવા દરખાસ્ત મંજૂર કરી હતી, જે પાલિકાની દરખાસ્તને રાજ્ય સરકારે નામંજૂર કરી હતી. તેમ છતાં યુસુફે પ્લોટ 91 પર ગેરકાયદેસર કબજો કરી પાલિકાના પ્લોટ પર દિવાલ અને તબેલો બાંધી દીધો હતો અને યુસુફ પઠાણે 2012માં આ પ્લોટની જમીન વેચાણે લેવાની માંગણી કરી હતી, જેથી પાલિકા દ્વારા સામાન્ય સભાની મંજૂરી બાદ પ્રતિ ચોરસ મીટર 57,270ના પ્રીમિયમથી 978 ચોરસ મીટર જમીન યુસુફને ફાળવવામાં આવી હતી, જેને વર્ષ 2014માં ગુજરાત સરકારના શહેરી વિકાસ મંત્રાલય દ્વારા દરખાસ્ત નામંજૂર કરવામાં આવી હતી. તે પછી આજ દિન સુધી યુસુફે આ જમીન ખાલી કરી નથી, જેથી તેની સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવાની માંગ સાથે પૂર્વ કોર્પોરેટર વિજય પવાર દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આ પ્લોટ જ્યારે રાજ્ય સરકારે આપવાની નામંજૂર કર્યો હોય કે ભાઈ આપવાનો જ નથી, તો સૌથી પહેલાં રાજ્ય સરકારનો પત્ર જે આવ્યો હોય એ બી સામાન્ય સભામાં રજૂ કરવાનો હોય અને સામાન્ય સભામાં જાણ થવી જોઈએ કે ભાઈ આ પ્લોટ આપણે આપ્યા નથી, તો લોકોને ખબર પડે, તંત્રને ખબર પડે. એવું કંઈ કશું થયું નથી, એના લીધે આ પ્લોટ પર એ લોકોએ પૂરેપૂરો કબજો કરી લીધો છે. હાલમાં જે મકાન છે એમનું, એ પ્લોટના જે એમની નેમપ્લેટ છે એના પર બી પ્લોટ 90 એવું લખેલું છે, જ્યારે એમનો પ્લોટ તો 91 છે, એ 90 લખેલો છે. એને આ જ્યારે ચેરમેન સાહેબ કે કમિશનર સાહેબ દ્વારા જે નોટિસ આપવામાં આવી છે અને નોટિસમાં એવું કહેવામાં આવે છે કે અમે 10 દિવસનો સમય આપ્યો છે, 10 દિવસનો સમય કેમ આપવાનો જ્યારે પ્લોટ જ આપણો છે, 10-12 વર્ષથી એ વાપરે છે અને આપણે ધ્યાન આલ્યું નથી, કોક ઠેકાને આપણી બી ક્ષતિ રહી ગઈ છે. એટલે મારે કમિશનર સાહેબને અત્યારે મળવા આવ્યો હતો હું અને લેટર એમને આપ્યો છે મેં કે તમે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ એની ફરિયાદ કરો અને 10-12 વર્ષથી જે આ જમીન વાપરે છે એનું ભાડું જે થતું હોય, કોમર્શિયલ ભાડું થતું હોય તો કોમર્શિયલ ભાડું લો, રેસિડેન્શિયલ ભાડું થતું હોય તો રેસિડેન્શિયલ ભાડું લઈ લો. એ પ્લોટ પર કોર્પોરેશનનો ટેક્સ થતો હોય તો એ ટેક્સ એમને ચૂક્યો છે કે નહીં ચૂક્યો એ ટેક્સની બી તપાસ કરો. અને નોટિસ આપીને ટાઈમ બરબાદ કરવાની કોઈ જરૂરત નથી, ખોટું થયેલું છે એટલે તમારે તાત્કાલિક અસરથી એને બંધ કરી દેવું.